લીલીયાના રેલ્વે ટ્રેક પર સિંહ ઈજાગ્રસ્ત થવાનો મામલો. મોડી રાત્રિના મહુવા surat પેસેન્જર ટ્રેન અડફેટે નવ વર્ષનો સિંહ થયો હતો ઈજાગ્રસ્ત. મોડી રાત્રિના મહુવા surat પેસેન્જર ટ્રેન અડફેટે નવ વર્ષનો સિંહ આવ્યો હતો, જે ઈજાગ્રસ્ત થયો. શેત્રુંજી ડિવિઝનના ડીસીએફ જયંત પટેલ લીલિયા પહોંચ્યા. ટ્રેન અડફેટે ઈજાગ્રસ્ત થયેલા સિંહનું મોત થયું. ડીસીએફ જયંત પટેલે સિંહના મોતની પુષ્ટિ આપી. નામદાર હાઈકોર્ટના હુકમ બાદ પણ ટ્રેનની ગતિ અને સિંહની સુરક્ષામાં વનતંત્ર વામણું પુરવાર થયું છે. વરસાદી વાતાવરણમાં રેલવે ટ્રેક પર આવતા સિંહોને બચાવવામાં વન વિભાગ નિષ્ફળ નીવડ્યું છે. નવથી દસ વર્ષના સિંહના મોતથી સિંહ પ્રેમીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
સાહેબ, શું કહેશો?
ગત રાત્રિના અંદાજિત દસ ચાલીસ કલાકે લીલિયા સ્ટેશન મેનેજર દ્વારા અમારા પરિક્ષેત્ર વન અધિકારીશ્રીને રેલ અકસ્માતમાં કોઈ વન્ય પ્રાણી ઈજા થઈ હોવાની પ્રાથમિક માહિતી આપવામાં આવેલ હતી. ત્યારબાદ અમારા સ્ટાફ દ્વારા રેસ્ક્યુના તમામ સાધનો અને રેસ્ક્યુ ટીમ સાથે તાત્કાલિક બનાવ સ્થળે પહોંચી અને તપાસ કરવામાં આવેલ હતી. તપાસ દરમિયાન એક નર, જેની ઉંમર અંદાજિત નવથી દસ વર્ષ છે, એ ટ્રેન સાથે અકસ્માતમાં ઈજા થયેલ હોવાનું ધ્યાન પર આવેલ હતું. ત્યારબાદ એ નરનું રેસ્ક્યુ કરી અને તાત્કાલિક ક્રાકચ એનિમલ કેર સેન્ટરમાં પ્રાથમિક સારવાર માટે મોકલી આપવામાં આવેલ હતા. ડૉક્ટરની વેટન વેટરનરી ટીમ દ્વારા પેનલ પોસ્ટમોર્ટમની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ હતી અને આ સારવાર દરમિયાન આજે વન્ય પ્રાણી છે એનું મૃત્યુ થયેલ હતું. આ ઘટના બન્યા બાદ વન્ય પ્રાણી સિંહના મૃત્યુ માટેના શું કારણો છે, શા કારણે આ મૃત્યુ થયેલું છે, ક્યારે કઈ કયા સ્થળેથી એનિમલ જે છે એ રેલવે ટ્રેક પર આવેલા હતા અને અન્ય કોઈ વન્ય પ્રાણીઓને ઈજા થયેલ છે કે કેમ, એ બાબતેની અત્યારે સ્ટાફ દ્વારા સ્કેનિંગની કાર્યવાહી જુદી જુદી ટીમો પાડી અને કરવામાં આવેલ છે. રેલવે ઓથોરિટી સાથે પણ આ બાબતે ચર્ચા કરવામાં આવેલી છે. રેલવે ઓથોરિટીમાંથી પણ એમના આસિસ્ટન્ટ ઓપરેશનલ મેનેજર અને અમારા એસીએફ બંને સાથે મળી અને આ ઘટના સ્થળની વિઝિટ કરી અને એમનો એક રિપોર્ટ તૈયાર કરી અને સરકારશ્રીમાં રજૂ કરશે. વન વિભાગના કોઈપણ સ્ટાફની જો આ ઘટનામાં બેદરકારી જણાઈ આવશે તો ચોક્કસથી એમની સામે પગલાં ભરવામાં આવશે અને રેલવે પાસેથી આ ટ્રેનની ગતિમર્યાદા અને ટ્રેનની હેડલાઇટની ક્ષમતા જેવી જુદી જુદી ટેકનિકલ બાબતોની ચર્ચા પણ કરવામાં આવનાર છે.
Sanjay Vala, S nine news, Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.